Rajkot શહેર અને જિલ્લામાં SIR ની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. SIR ની કામગીરીમાં ગુજરાતમાં જસદણ તાલુકો પ્રથમ ક્રમાંકે છે તેવું કલેક્ટરે નિવેદન આપ્યું. બીએલઓ એપ્લિકેશનમાં ટેકનિકલ ખામી પણ આવી રહી છે. ઉપરના લેવલે જાણ કરી પ્રોબ્લેમ પણ સોલ્વ કરાઈ રહી છે. બીએલઓ એપ્લિકેશનમાં વારંવાર ટેકનિકલ ઇસ્યુને લઈ કર્મચારીઓ થોડા પરેશાન પણ છે તેવું પણ કલેક્ટરનો તેમણે સ્વીકાર કર્યો. નેટવર્ક ઇસ્યુના કારણે ફોર્મ ભરવામાં સમસ્યા આવી રહી છે.
બીએલઓ સુપરવાઇઝર્સ અને તમામ ઈઆરઓઝ રાત દિવસ આના ઉપર મહેનત કરે છે. મારા આપના થકી તમામ વોટર્સને પણ વિનંતી છે કે આપ પોતાની ફેમિલી લિંકેજ અથવા જે પણ આધાર પુરાવા આપવાના હોય ઝડપથી આપીને 4 ડિસેમ્બર પહેલાં આપણે આ તમામ કામગીરી 100% પૂરી કરવાની છે અને આપના તમામના સહયોગથી આ કામગીરી ઝડપથી પૂરી થશે. બીએલઓ એપમાં ટેકનિકલ ખામી છે. સ્ટેટ લેવલ ઉપર એક બીએલઓ એપનો SIR gujarat જે ગ્રુપ છે, આમાં સમયાંતરે આ બધા ટેકનિકલ ઇશ્યુઝ છે આને જાણ કરવામાં આવે છે અને રિયલ ટાઈમ બેસિસ ઉપર આ તમામ ટેકનિકલ ઇશ્યુઝને રિઝોલ્વ કરવાના પ્રયત્ન પણ કરવામાં આવેલા છે. અત્યારે બીજા રાજ્યોમાં પણ કામગીરી ચાલે છે અને એક સાથે ઘણી બધી કામગીરી ચાલતી હોય, આને કારણે અમુક ઇશ્યુઝ આવે છે, પણ ખૂબ સમયાંતરે અને ખૂબ સારી રીતે ઝડપથી આના ટેકનિકલ પ્રોબ્લેમ્સ જે છે આનું સોલ્યુશન કરીએ.